નમસ્કાર, Mumbai સમાચારમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, ગુજરાતી film પારિતોષિકની જાહેરાત થઈ ચૂકેલી છે અને અલગ અલગ જાણીતી વ્યક્તિઓ સાથે Mumbai Samachar આ વિશે વાત કરવાનો પણ પ્રયત્ન કરી રહ્યું છે. Film નિર્માતા, નિર્દેશક અને અભિનેતા દીપેન શાહ સાથે વાત કરીશું. દીપેનભાઈ, આપનું સ્વાગત છે Mumbai સમાચારમાં.
છે કે કયા હિસાબે કોને શું award અપાય છે, એના કોઈ જો ચોક્કસ ધારાધોરણ હોય તો એ શું છે મને ખબર નથી, એટલે હું એના ઉપર કોઈ કમેન્ટ કરવું મારા માટે યોગ્ય નથી. અચ્છા, જે ફિલ્મોને award મળ્યા છે એ ફિલ્મો મેં જોઈ નથી અનફોર્ચ્યુનેટલી, એટલે પણ હું બીજી રીતે પણ કોઈ એવા કમેન્ટ ન કરી શકું કે ભાઈ આ સારી હતી કે ખરાબ હતી, કે ખરાબ હતી તો કેમ મળ્યું અને સારી ફિલ્મોને કેમ ન મળ્યું ને બધું, કારણ કે જોઈ ના હોય તો પછી હવે હું એના વિશે કમેન્ટ શું કરું, એટલે જજ તો કેવી રીતે કરાય?
જી, જજ ન કરી શકાય, પરંતુ દર્શકોએ જ્યારે જે ફિલ્મો વખાણી હોય અને જ્યુરી મેમ્બર પાસે જ્યારે સ્ક્રીનિંગમાં પહોંચે ત્યારે આ કોઈ એવો કોઈ ધ્યાનમાં લેવામાં આવતું હશે કે કેમ, એ તો જ્યુરી પર નિર્ભર છે, પરંતુ જ્યારે દર્શકોએ, ઓડિયન્સે ભરપેટ વખાણ કર્યા હોય ત્યારે એક વાત ધ્યાને તો લેવી જ જોઈએ એવું મારું પણ માનવું છે અને દર્શકોનું પણ માનવું છે.
હા હા
આપે આપની film જ્યારે જ્યુરી સમક્ષ અથવા તો આ પસંદગી મંડળમાં જે એની પ્રોસેસ છે તેમાં આપે રજૂ કરી હશે, કઈ રીતે આખી પ્રોસેસ હોય છે જો સમજવું હોય તો?
હા, બરાબર. એટલે ફોર્મ ભરવાનું હોય છે, ખાલી ફોર્મ ભરીને ત્યાં ગાંધીનગરમાં જે મંત્રાલય છે એમાં સબમિટ કરવાનું, બીજું કશું જ હોતું નથી. અને તમારી જ્યારે પણ એ લોકો ફિલ્મની સ્ક્રીનિંગ માટે તમને કહે ત્યારે તમારે film અવેલેબલ કરાવવાની હોય છે એ લોકોને જોવા માટે, બસ.
જી
બીજું આમાં આપણે કંઈ કરવાનું હોતું નથી. અને જ્યુરીના નામ વગેરે પણ આપણને કંઈ ખબર હોતા નથી, એટલે તો છેવટે જ્યારે આવી રીતે એનાઉન્સ થાય બધી ફિલ્મોના નામ ત્યારે જ ખબર પડે કે કોને મળ્યું ને કેવી રીતે, એટલે કેવી રીતે મળ્યું એ નહીં પણ કોને કોને મળ્યા, બસ.
જી
આમાં બીજી કોઈ એવી પારદર્શકતા છે નહીં. અને કદાચ I don't know, જ્યુરીના નામ પણ કદાચ પછી શું થાય કે હવે કોઈને ને કોઈને અસંતોષ તો રહેવાનો જ, કારણ કે બધા મેકરને એમ તો લાગે જ કે હવે મારી film સૌથી સારી છે, મારી ફિલ્મને કેમ નહીં મળ્યું, કે મારા ફિલ્મમાં લેખાણ સારું હતું, કે મારી ફિલ્મમાં એક્ટિંગ સારી હતી, કે મારી ફિલ્મમાં છબી કલા સારી હતી. તો દરેકને કોઈક ને કોઈક રીતે એવું રહેવાનું, એટલે કદાચ એ નામ ન જાહેર કરે એનું કારણ એ પણ હોય કે પછી એ માણસના એ નામ સાથે હંમેશા એના મનમાં એક દ્વેષ ઊભો થઈ જાય અથવા એવું પણ હોઈ શકે, એટલા માટે પણ એ નામ એ લોકો જાહેર નહીં કરતા હોય, અને કરતા હશે તો મને ખબર નથી, સાચું કહું તો.
જી સર.
અને સોરી, હું તમારું જે તમે કીધું કે ભાઈ દર્શકોની પસંદગી, તો હવે આમાં કેવું છે, જેમ કે હિન્દીમાં તમે જુઓ ને ફિલ્મફેર એવોર્ડ્સ હોય કે એ ટાઈપના એવોર્ડ્સ હોય જેમાં દર્શકોના વોટિંગ થતા હોય કે દર્શકોની પસંદ, ઇવન ગુજરાતીમાં પણ I think અમુક એવોર્ડ્સ એવા છે જેમાં લોકોનું વોટિંગ થતું હોય છે, દર્શકોની વોટિંગ હોય છે, અને આ જ્યુરી પદ્ધતિથી થતું હોય છે. એટલે બે અલગ પદ્ધતિ છે આખી. એક જ્યુરી પદ્ધતિથી થાય, એમાં જ્યુરી છે કે એ પ્રમાણે એવોર્ડ્સ ડિક્લેર થાય, અને એક દર્શકોની પસંદગી પ્રમાણે એવોર્ડ્સ ડિક્લેર થાય. એટલે હવે તમને પહેલાથી ખબર જ છે કે ભાઈ આ જ્યુરી જે કહેશે એ પ્રમાણે જ થવાનું છે, તો હવે એ લોકોની પસંદગીનો સવાલ છે. એટલે હવે આમાં મને નથી બહુ લાગતું કે એમાં કોઈ એ કંઈ બહુ ફરિયાદની વાત છે, કારણ કે હવે જ્યુરી ના ગમ્યું તો નહીં આપ્યું, પતી ગઈ વાત.
જી,
હા, એટલે અમુક અમુક ફિલ્મોના નામ એવા પણ આમાં આપણને દેખાય કે અચ્છા, આ film વિશે તો કોઈ ચર્ચા સાંભળી જ નથી, કંઈ કશું બહુ એટલે કમર્શિયલ લેવલ પર ના ચાલી હોય અલગ વસ્તુ છે, કારણ કે કમર્શિયલ લેવલ પર ન ચાલી હોય છતાં film સારી બની હોય એવી બહુ શક્યતા છે.
કેવા જી
એવું કંઈ જરૂરી નથી કે કમર્શિયલ લેવલે ચાલી હોય તો જ film સારી, પણ એ ન ચાલી હોય પણ તોય આમ તમને અમુક સર્કલમાંથી ક્યાંક ને ક્યાંકથી એમ સંભળાય કે અચ્છા, આ film બહુ સારી હતી, ભલે આપણે મિસ કરી પણ બહુ સરસ હતી, એમાં આ બહુ સારું હતું, આ બહુ સારું હતું. પણ એવી પણ કોઈ ચર્ચા ક્યારેય સાંભળી નથી. એટલે હું નામ નહીં લઉં, પણ એવી ફિલ્મોના પણ નામ આમાં જોવા મળ્યા, એ ખાલી મને એમ થયું કે અચ્છા હશે, કદાચ મને ખબર નહીં હોય, પણ હા, એવું થોડુંક એવું થયું ખરું કે અચ્છા, આ ફિલ્મને મળ્યું એમ. એટલે એ ફિલ્મને નહીં, એ ફિલ્મને અમુક જે અલગ એવોર્ડ્સ મળ્યા હોય એની વાત છે, કોઈ એક પર્ટિક્યુલર ફિલ્મની વાત નથી કરતો, પણ એવા બે ત્રણ નામ ફિલ્મોના મેં જોયા એવું મને લાગે છે. પછી હવે <laughs>
દીપેનભાઈ, ચર્ચા આપણે કરી રહ્યા છીએ ત્યારે મેં એક તજજ્ઞ સાથે પણ વાત કરી કે કઈ રીતે આનું આખું સ્ક્રીનિંગ થતું હશે.
હાજી જી, અચ્છા,
film સ્ટાર સાથે પણ મારે વાત થઈ, હિતેનભાઈ સાથે પણ મારે વાત થઈ કે જેમનું વશ અને Aagantuk film ખૂબ સરસ હતી, પરંતુ તે વિશે પણ તેમણે ફિલ્મો વિશે પણ વાત કરી.
અચ્છા, જી,
તેમનું એ કહેવું હતું કે જ્યારે નેશનલ લેવલે એક award વિનર film હોય અને એ સર્ટિફિકેટ તેને મળેલું હોય તો ગુજરાત સરકારનો નિયમ છે કે ભાઈ એ સર્ટિફિકેટ મળ્યું હોય તો તેને
બરાબર. હમ હમ
સબસિડી ચોક્કસ ના આપી શકાય, પરંતુ જ્યારે વખાણાયેલી film હોય અને નેશનલ award મળ્યો હોય ત્યારે award કેટેગરીમાં તો તેને પ્રોત્સાહન આપવું જોઈએ.
હમ
આપનું શું કહેવું છે? આ આવું કઈ કરી શકાય ડાયરેક્ટર તરીકે?
હા, એટલે સપોઝ એ ફિલ્મને જો સમજો કે બેસ્ટ એક્ટ્રેસનો award મળ્યો એ ફિલ્મમાં, સપોઝ કોઈ એક ફિલ્મમાં નેશનલ લેવલ ઉપર બેસ્ટ એક્ટ્રેસનો award મળ્યો હોય અને પછી એ ફિલ્મને તમે કેટેગરીમાંથી કાઢી નાખો તો જે નિર્માતાને બેસ્ટ film તરીકે મળવાની શક્યતા હોય એ ઘટી જાય. તો એના કારણે નિર્માતાને એ જે એના કારણે જે બેનિફિટ થવો જોઈએ, સપોઝ એ ફિલ્મને બેસ્ટ ફિલ્મનો મળત અને એમાંથી એને જે ફાઇનાન્શિયલ સહાય થઈ શકી હોત, કારણ કે આમ ગુજરાતી ફિલ્મમાં ફાઇનાન્શિયલ સહાય પણ એક બહુ મોટું પાસું છે, કારણ કે હજી ગુજરાતી film ઇન્ડસ્ટ્રી એટલી બધી સ્ટ્રોંગ નથી થઈ કે બધા પૈસા કવર થાય. તો એ જે વાત કરી હિતેનભાઈએ, એ વાતની સાથે હું સહમત છું કે ના, એ ફિલ્મને કાઢી ન રાખવી જોઈએ. એ ફિલ્મને પણ આ એવોર્ડના પસંદગીમાં સ્થાન તો આપવું જ જોઈએ, જેથી કરીને એ ફિલ્મને તમે નેશનલ એવોર્ડમાં એક વસ્તુનો award મળ્યો ને, પણ બીજા બધા ઘણા બધા પાસા છે. બેસ્ટ સિનેમેટોગ્રાફી હોઈ શકે, બેસ્ટ ડિરેક્ટર હોઈ શકે, બેસ્ટ film હોઈ શકે, તો એ બધામાં તો તમને પછી મળવાના ચાન્સ બંધ થઈ ગયા જો એ વસ્તુ એક જ એવોર્ડના કારણે આખી ફિલ્મના બધા જ પાસાને તમે પછી સાઈડ પર મૂકી દો, તો મારા પર્સનલ મતે એ યોગ્ય નથી, એને રાખવું જોઈએ. અને હું હિતેનભાઈની વાત સાથે સંમત થાઉં છું આ બાબતમાં.
જી. એક તજજ્ઞ શ્રી કે જે ખૂબ સરસ રીતે તેનું વિશ્લેષણ પણ કરે છે આ film award અથવા તો film વિશેનું, film જોયા પછી તેમની કોલમ પણ સારી રીતે આવે છે. તેમની સાથે મારે વાત થઈ, તેમને મેં એક સવાલ કર્યો જે મારે film ડાયરેક્ટર અથવા તો film મેકર્સને ન પૂછી શકાય, પરંતુ એમને મેં ફીલ ફ્રી પૂછ્યું એક પત્રકાર તરીકે કે આ જ્યુરી એટલે કે આ જ્યુરીની સંખ્યા કેટલી હોય છે અથવા તો કોણ હોય છે એમ એક નિર્દોષ સવાલ હતો. તેમણે કહ્યું કે જ્યુરીમાં તો એટલા બધા નામ હોય છે કે જાણે શંભુ મેળો હોય છે, કોણ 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 કઈ રીતે કરે એ લોકોનો વિષય છે, પરંતુ કલા છે અને કલાને એ એંગલથી જોવી જોઈએ કે ક્યાંક તો આ એક પાસું છે કે જે award તરફ લઈ જાય છે. તો એ જોવાવાળા કેટલા સમીક્ષકોની અંદર અથવા તો આ જ્યુરીની અંદર? તો બધા જ, એવો સવાલ હતો. તો બધા જ હોય તો અમુક પાસું કેમ મિસિંગ થઈ જાય છે?
હવે આ બાબતનો જવાબ હું શું આપું? હવે કેવું છે આમાં કે નામ એ લોકો ઘણા બધા, એમની વાત સાચી હતી જે પણ ભાઈએ આપને કીધું કે ખૂબ બધા નામ, હવે મારું નામ,
ને હું નામ આપને જણાવીશ, હું આપનું નામ પણ જણાવું, કાર્તિકેયભાઈ ભટ્ટ હતા, જે પ્રોફેસર તરીકે પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે અને આ વિષયમાં ખૂબ સરસ રીતે તેમનું ખેડાણ પણ છે.
અચ્છા, તો એટલે એ વાત સાથે તો હું અગ્રી કરું છું કે ખૂબ બધા નામ હોય છે જ્યુરીમાં, એટલે એ લોકો એમ શું કહેવાય કે એક આખું મોટું, બહુ મોટું લિસ્ટ હોય છે, એમાંથી એ લોકોને જે યોગ્ય લાગે એ વ્યક્તિને પૂછતા પણ હોય છે. પણ હવે એટલે I don't know હવે એમાં શું ધારાધોરણ હોય છે કે કેવી રીતનું. હવે જેવી રીતે કે પહેલી ચલમનના બે ભાગ મારા આવ્યા છે, એમાંથી પહેલી film જ્યારે સક્સેસ થઈ તો મારું નામ પણ એ લોકોએ મૂકેલું હતું એમાં. અને વચ્ચે એકવાર મને કોઈકમાં એટલે આ ચલમન વખતે જ મને ફોન આવેલો, તો મેં કીધું કે મારું ઓલરેડી મારી film આમાં મેં સબમિટ કરેલી છે, તો પછી આમાં મારી જ film હોય અને મને તમે જ્યુરી તરીકે લો તો કે ના ના, તો નહીં લઈ શકાય. એટલે પછી એ લોકોએ મને એમાં લીધો નતો આ વર્ષે. સો હવે એમાંથી એ લોકોનું શું આમ એક્ઝેક્ટ ધારાધોરણ છે અને કેવી રીતે જ્યુરી પસંદ કરે છે, ઘણા બધા નામ છે એ લોકોના, એ નામમાંથી કેવી રીતે પસંદગી કરે છે મને બહુ એમાં અંદાજ નથી, પણ એ મારા ખ્યાલથી મંત્રાલયમાંથી જ થતું હશે અથવા તો એ લોકો કોઈને અમુક લોકોની સલાહ લઈને કરતા હશે. આઈ એમ શ્યોર, બહુ એ વિશે મારી જાણકારી નથી.
જી, એક છેલ્લો સવાલ છે દીપેનભાઈ.
જી જી.
film actor, નિર્માતા, ડાયરેક્ટર તરીકે ગુજરાતી ફિલ્મોને હજી પણ પ્રોત્સાહનની જરૂર છે. શું કરવું જોઈએ ગુજરાત સરકારે કે જેનાથી હજી પણ સારી ફિલ્મો નિર્માતા, નિર્દેશક અથવા તો એક્ટર્સ આપી શકે?
જો એમાં છે ને અમુક ચોક્કસ મને મેં થોડો એ બાબતે વિચાર કરેલો ને તો નાણાકીય સહાય તો મળે છે અને સારી સારી કહી શકાય એવી નાણાકીય સહાય જે સબસિડીના રૂપમાં મળે છે. હવે બીજું એમાં હજી શું કરી શકે કે ગુજરાતી ફિલ્મોને છે ને માર્કેટિંગ કરવામાં થોડીક સહાય થઈ શકે. કેવી રીતે હું જણાવું, જેવી રીતે કે કારણ કે ગુજરાતી ફિલ્મો પાસે છે ને માર્કેટિંગના બહુ પૈસા નથી હોતા અને લોકો સુધી પહોંચતું નથી કે મારી film રિલીઝ થઈ રહી છે, અને બહુ પૈસા એમાં નાખી નથી શકતા કારણ કે બજેટના બહુ જ કન્સ્ટ્રેન્ટ્સ હોય છે. તો અમુક અમુક હોર્ડિંગની સાઇટ્સ હોય કે એવી જે કે મ્યુનિસિપલ જે પણ ahmdabadની હોય, suratની હોય, એ બધી મ્યુનિસિપાલિટીઝની જે પણ બધી પોતાની સાઇટ્સ હોય અથવા પોતાના હોર્ડિંગ્સ હોય, એમાંથી અમુક હોર્ડિંગ જો એવી રીતે ફિલ્મો માટે ફાળવવામાં આવે કે ભાઈ દર અઠવાડિયે જે નવી film રિલીઝ થવાની હોય એને કાં તો બહુ સસ્તા દરે અથવા તો ફ્રીમાં, કે એવી રીતે કે દરેક શહેરના અમુક હોર્ડિંગમાં ફિલ્મો એ જો સરકાર તરફથી પૂરી પાડવામાં આવે, એવી જ રીતે અમુક ટાઈમ સ્લોટ રેડિયોમાં કે એવું કંઈ જો બધા જેટલી પણ ફિલ્મો રિલીઝ થવાની હોય પ્રોડ્યુસરોને આપવામાં આવે, કે એ પ્રમાણેના કંઈક કન્સ્ટ્રક્ટિવ પગલાં લઈ શકે જો સરકાર. મને ખબર નથી કેટલું શક્ય છે, પણ એવું જો થઈ શકે, કારણ કે મને એટલું પણ થોડુંક સાંભળવામાં આવેલું કે ભાઈ જે પણ સબસિડીના પૈસા છે કે એ બધા પૈસા છે ને, એમાંથી ઘણી બધી વખત પૈસા બચતા હોય છે. એ લોકોએ જેટલા પણ ફાળવતા હોય છે એમાંથી પણ ઘણા બધા પૈસા બચતા હોય છે. તો એ બચેલા પૈસામાંથી આવી અમુક હોર્ડિંગ્સ કે અમુક રેડિયોના સ્પોટ કે અમુક ટીવીના સ્પોટ, જે ગુજરાતી ફિલ્મોના માર્કેટિંગમાં આપણે બહુ જ પાછા પડીએ છીએ અને લોકો સુધી પહોંચતું નથી, એટલે લોકો થિયેટર સુધી આવતા નથી. તો એક એ એરિયા છે જ્યાં સરકાર થોડીક મદદ કરી શકે. બીજો એરિયા કદાચ થિયેટરમાં અમુક પ્રાઇમ શોઝ જો એવા સરકાર નક્કી કરાવી શકે કે ભાઈ ગુજરાતી ફિલ્મોને ગુજરાતના જેટલા પણ ગુજરાતની અંદર આવેલા થિયેટરમાં ગુજરાતી ફિલ્મોને અમુક પ્રાઇમ ટાઈમ શોઝ તમારે કમ્પલસરી આપવા, એવું કંઈક કરાવી શકે તો, કારણ કે સવારનો શો મળે, બપોરનો શો મળે ગુજરાતી ફિલ્મોને, જો પરફોર્મ બરાબર ન થાય તો તરત ત્રીજા દિવસે કાઢી લેવામાં આવે. હવે કમર્શિયલ લેવલેમાં હું એમ નથી કહેતો કે એ લોકો ખોટા છે, પણ જો સપોર્ટની જ વાત હોય તો સપોર્ટ આવી રીતે કરી શકાય. હું સપોર્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી બોલું છું, કમર્શિયલ પોઈન્ટ ઓફ વ્યૂથી કદાચ કોઈ પ્રાઇવેટ એન્ટિટી હોય એ ન પણ વિચારે કે ભાઈ મને પૈસા નથી આવતા તો હું શું કામ આ ફિલ્મને વધારે કન્ટિન્યુ કરું, એના બદલે કે જેમાં પૈસા આવે છે એ ફિલ્મને હું મૂકી દઉં ત્યાં, અને which is ફેર.
જી
પણ જો આપણે સપોર્ટની દ્રષ્ટિએ વિચારતા હોય તો કંઈક એવું જો ગોઠવી શકાય કે ના ભાઈ આને, કારણ કે માઉથ પબ્લિસિટી થતા થોડો સમય લાગે છે અને ગુજરાતી ફિલ્મો માઉથ પબ્લિસિટીથી જ ચાલે છે. પહેલા દિવસથી આમ ભરાઈ જાય એવી તો બહુ જ રેર ફિલ્મોમાં થતું હોય છે, બાકી લગભગ મોટા ભાગે પહેલા બીજા અઠવાડિયા પછી લોકો સાંભળીને આવતા હોય છે કે ભાઈ આ film બહુ સારી છે. તો એવી ફિલ્મોને થોડું તમને આમ થિયેટરમાં રહે, બીજા હજી 1000, 2000, 5000, 10,000 લોકો જુએ અને પછી એની માસ પબ્લિસિટી થાય, થવાનો સ્કોપ રહે, એવી રીતે કંઈક ગોઠવાય, એવી કંઈક એરેન્જમેન્ટ થઈ શકે સરકાર દ્વારા, તો એ પણ મદદરૂપ થાય. એવી કોઈ સાઇટ સરકાર બનાવી આપે જેમાં સોશિયલ મીડિયા થ્રુ લોકો પોતપોતાની ફિલ્મોનું માર્કેટિંગ કરી શકે અને જે સરકાર તરફથી એ ચાલતી હોય આખી સાઇટ, તો એવી બધી આમ નાની નાની બાબતો ઘણી બધી સરકાર કરી શકે, જો ફંડિંગ એમાં એ લોકો ફાળવી શકે તો આ બધી વસ્તુઓથી ફાયદો થઈ શકે એવું મને લાગે છે.
જી દીપેનભાઈ, આપ Mumbai Samachar સાથે જોડાયા અને ખુલ્લા મને ગુજરાતી ફિલ્મો સાથે વાત કરી તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.